તો ઢોંગી ફુવા ઢોંગી ફોવાનું કોલ્ડ કટિક વાયરલ થયું છે ઢોંગી ફૂવાએ એક છોકરીને એમ કીધું કે સારું કરવું હોય તો મારી ભેગું ઉપર છે અને આવી રીતે કઈ પ્રેમ જાળમાં ફસાવીને છોકરી આપણે બહુ ખરાબ કરી છે તો આ કોર્ડ કટનિક આપડે પાસે આવી ગયું છે તો પૂરું સાંભળજો બહુ મજા આવશે લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો તો વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ હમ્મક હા બોલો ગેસ્ટ હાઉસ હિલમાં ગેસ્ટ હાઉસ

સમજણ પડી તમને તો આ વસ્તુ જે મોહિની જે છે ને વસ્તુ હાલો એને જેને સંસાર વાળા એ બે ભેગા થાય તો જ આ એ જે નજર ની મોહિની છે ને એકાબીજીની ની નજર ની કે જો કઈ મેલું કઈ કરેલું હોય તો જ ઉતરે નકર ઉતરે નહીં બોલો હા કે આપડે જો ઓલો લીંબુ ને નારિયેળ ને એ છે જો complete થઇ જાય ને ખીલ ને બિલ ગલાલ ને શંકુ થી complete તો તો ઈ ઈ કઈ કઈ એવો કઈ મોહ નથી આપણને કે આ વસ્તુ તમને આવી રીતે બનાવીને ને ને ભેગું થાવું એમ હું કારણ કે એમાં એમાં પહેલી તો જો તમને કઉ પહેલી તો અમારી નો જાય પેલા કે કેટલા માણસો મંદિરે આવે છે કેટલું માન છે એમ

તમને કહો તો એને કઈ એવું કોઈ ની પાસે કઈ કરાવેલું હોય કે બીજા કોઈ માણસ ની એવી મોહિની વાળો માણસ ની નજર તમે એની પડી હોય તમને ખ્યાલ ન હોય પણ એની નજર એ પડે પેલા મહારાજ એટલે અને કઈ એમ પછી એની રીતે માય એ મોહીની મંત્ર રૂપ આપડી પેઢી નાખી દે એટલે આપણું કઈ અવળું પત્તું થાય આ કેમ અવળું પત્તું થયું એને તો કોઈ રસ ન હોય પછી હમ વાળા ને પણ આપણે એ રીતનો સંબંધ તરત કરવા માંડે થઈ ગયું બધું થાય છે એમાં અમારી ગેરંટી હોય બસ એ અમારી ફૂલ ગેરંટી હમ એમાં કોઈ ચિંતા નહી કરવાની તમારે પછી મક્કમ રેવાનું છે

તો મિત્રો તમે આખો ઓડિયો સાંભળો પોતાના મતલબ માટે આજકાલ માર્કેટની અંદર પૈસા માટે કોઈ પણ લોકો હોય કાંઈ પણ સંબંધ જોતા નથી કોઈ પણ હોય ને તો પૈસા છે શારીરિક શોષણ માટે અત્યારે એટલી હદલગણ જાય છે એની કોઈ સીમા નથી તો આવી જ રીતના જો આવા માર્કેટમાં ખોટા ભુવા ખૂબ જ વધી ગયા છે તો આ મારે તો એટલું કહેવાનું કોઈ પણ બહેનો હોય કોઈ પણ સ્ત્રી હોય ક્યારે પણ ભુવા આવી માગણી કરતા હોય તમારી અગર પૈસાની છે તો કોઈને કેવું કેમ કે આ બધા ખોટું છે તમારે આ જે એ કે છે કે આવું કરવું જોઈએ કોઈ દિવસ કોઈ વસ્તુ એવી માંગતા જ નથી જેથી કોઈ લોકોને તકલીફ પડે ને આવા જો તમારી આગળ કોઈ તમને ભૂવા હેરાન કરતા હોય તો એનું રેકોર્ડિંગ વાયરલ તમારી આગળ હોય તો ખાસ કરીને આપણો કોન્ટેક્ટ કરો આવા ભૂવાને આપણે ખુલ્લા પાડશું આપણા રેકોર્ડિંગ આપણી ચેનલમાં એનું વાયરલ કરીશું એટલે તરત જ એ ભાઈ જે પણ હશે એનો પડદો પાસ થશે તો ખાસ કરીને વિડીયો શેર કરો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો